નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળના જે દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા છો તે ભાવનગરના જેસરના સરેરા ગામના છે. અતિ ભયંકર મેઘતાંડવ ભાવનગર જિલ્લામાં જોવા મળી રહ્યું છે. ભાવનગર અને અમરેલી જિલ્લામાં જે રીતસરના છોતરા કાઢી નાખ્યા છે અને એમાં પણ જે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારો છે, મહુવાનો જે ગ્રામ્ય વિસ્તારનો ભાગ છે તેને તો રીતસરનો ગમરોળી નાખ્યો છે. અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે જેમાં વરસાદના આંકડા દસ ઇંચ કે તેનાથી વધુ છે અને જે સવારે વરસાદ શરૂ થયો હતો તે હજી પણ બંધ નથી થયો, એવી સ્પીડથી હજી વરસાદ પડી રહ્યો છે અને અત્યંત ભયજનક સ્થિતિ વચ્ચે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. એનડીઆરએફની ટીમો પણ ત્યાં આવી ગઈ છે અને હાલત અત્યંત ખરાબ જોવા મળી રહી છે એ વિસ્તારોમાં. તો સિસ્ટમે રીતસરનો કહેર વર્તાવી દીધો છે. આમ જોવા જઈએ તો આખા વર્ષમાં અનેક એવા ચેકડેમો છે તે ભરાતા ના હતા, તે એક જ દિવસમાં જે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં છલકાવી દીધા છે. તો સાથે સાથે દ્વારકા, પોરબંદર સહિતના વિસ્તારોમાં પણ.